સુરત જિલ્લાના બારડોલી ખાતે ટેકનોલોજીના વિદ્યાર્થીઓએ મહત્વનું સંશોધન કર્યું છે. ખુલ્લા બોરમાં પડેલા બાળકોને બહાર કાઢવા યંત્ર બનાવ્યું છે. બાળકો બોરમાં પડી જતા ગુમાવવાની ઘટના પર રોક લાવવાનો પ્રયાસ કરાયો છે.
સુરત જિલ્લાના બારડોલી તાલુકાની એક એન્જીનીયરીંગ કોલેજમાં વિદ્યાર્થીઓએ નવતર સંશોધન કર્યું હતું. અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થીઓ પોતાનામાં રહેલ કળાને પણ ઉજાગર કરી હતી. તાજેતરમાં દેશ અને રાજ્યમાં વિવિધ જગ્યાએ ખુલ્લા બોરમાં બાળકો પડી જવાની અવારનવાર ઘટનાઓ બનતી રહે છે. મોટે ભાગે બાળકો એ જીવ ગુમાવવાનો વારો આવે છે, જે બાળકોને બચાવવા માટે મોટો ખર્ચ કરવો પડતો હોય છે. સાથે સાથે માનવ સંસાધનોનો પણ ઉપયોગ લેવો પડે છે. આવા કેસમાં મહત્તમ બાળકને બચાવવું મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે બારડોલી ખાતેની એક ખાનગી યુનિવર્સિટીમાં મિકેનિકલ બ્રાન્ચના વિદ્યાર્થીઓએ નજીવા ખર્ચે યંત્ર બનાવ્યું છે. આ યંત્ર થકી બાળકોને સહી સલામત બહાર કાઢી શકાશે. બોરમાંથી બચાવવા હજારો રૂપિયા ખર્ચાતા હોય છે, ત્યારે આ વિદ્યાર્થીઓએ એક એવું ડિવાઇસ બનાવ્યું છે કે જે ફક્ત 7થી 8 હજાર રૂપિયામાં બન્યું છે અને જે 10 કિલો સુધીના વજનના બાળકને સરળતાથી બહાર લાવી શકે છે. જેમાં કેમેરાનો ઉપયોગ થયો છે, જેનાથી બોરમાં પડી ગયેલા બાળકની સ્થિતિ જોઈ પણ શકાય છે, તેમજ બાળક સાથે સરળતાથી વાતચીત પણ કરી શકાય છે.
આપણે આ રોબોટ ટેકનોલોજી બનાવી છે કે જેનાથી આપણે બાળકને ખૂબ જ ઓછા સમયમાં અને સારી રીતે બોરવેલમાંથી બહાર કાઢી શકીએ છીએ. પાછળના જે વર્ષો છે એમાં ડેટા એવું કહે છે કે 70% કેસમાં સરકાર ફેલ રહે છે બાળકને બહાર કાઢવામાં. તો આ જે રોબોટ છે એ અદ્યતન ટેકનોલોજીથી બનેલું છે, જેમાં આપણે ઓછા સમયમાં બાળકને જીવિત બહાર કાઢી શકીએ છીએ.
બારડોલી ખાતે આવેલ ખાનગી યુનિવર્સિટીમાંના ડિપ્લોમા મેકેનિકલ બ્રાન્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પ્રથમ પ્રજાપતિ, તીર્થ મહેતા, હર્ષ પટેલ અને ક્રિશ રાઠોડે અંતિમ વર્ષ પ્રોજેક્ટ માટે પ્રોફેસર જૈનિશ હેમંતભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ બોરમાં પડી ગયેલા બાળકના રેસ્ક્યુ ઓપરેશન માટે એક સરળ અને નજીવા ખર્ચનું રોબોટિક ડિવાઇસ બનાવ્યું છે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ મુજબ 2009થી 40થી વધુ બાળકો બોરવેલમાં પડી જવાથી મૃત્યુ પામ્યા છે અને 70%થી વધુ બચાવ કામગીરી નિષ્ફળ ગઈ છે. સરકાર દ્વારા પણ આવા સંશોધનને પ્રાધાન્ય આપવામાં આવે તો માનવ સમાજની એક મોટી સેવા પણ થઈ શકે એમ છે.